આ તો આ નોખાજી નું ભાગ કપડા.
મારી રાવળ સમાજની દેવી હોય તો ખમાતને. બાપા દેડા બાપા ખરો.
તો બીજા ભાગ હેડ હેડ બા. લુગડા પર ટુકડું, લુગડા પર લુગડું, દુબળી જોઈને દેરું જાગ્યો મારા બાપનું. સાયકલનો વેત નતો, ગાડીઓ તો લાઈ, બજારે બેહાડ્યા ક્યારે બોધી રડવા લાઈ. નથી પૂજો તો પાટીઓ કે પડી જાય પાટીઓ, કૃષ્ણ લાગે એ દયા નહીં કેળો. મારા કણભા ગોમના, કણભા ગોમના, મારા બંકામો વફળોનો, મારી છોકરીના ગ્રુપના સાયકલનો મળો. મારા ગ્રુપના ટાઈગરનું વફળવાના. નમીએ બીજા આ અરર કરવાના રાવણ દેવ ને વીરા. કહેવાય છે, રાવણ દેવ ગમતું યલવાનું, બાકી નમતું તો કોઈના બાપને જોયા નહીં. કોઈ માય કાકડો કે તો પેદા થયો નહીં વીરા. મની રણુ વભળની, મની સૂર્યના કિરણો ઉગનાની, મની પરોઢિયે 5 વાગે કે છે જાયનો લેનાની નદેરા. આ તો કંકેરો જાદુ. ઓનું નોમ ના લેવાય, છૂટી સોગન ના ગવાય, ઓનું નોમ ના લેવાય.
સભાનો મજા કહેશે, મેલડી માતા રાજી છે. આ જોગણી હસી રહી છે, ચુડેલ હસી રહી છે. તે ગાયક કલાકારો હોવ મજા. આ ફોટા પાડવા વાળાનું, વિડીયો વાળાનું હોવનો મજા કહેશે. તે ગાયક કલાકાર ભલે તને થોડું આજુબાજુ થયું છે, પણ ખોટું ના લગાડતો. હું તારી મેલડી બહાર તારું બાપા.
વાહ વાહ ગાયક. ભાઈ, એક માઈક.
હતા કાચ કેરા કટકા ચુડેલ કોહિનૂર બનાયા. ઓ જોગણી તારે આગેવાની માં ખૂબ હચવાયા. તુએ ચેવા ઘડીને મોકલ્યા, આખી દુનિયાએ વધાયા. હતા કાચ કેરા કટકા જોગણી કોહિનૂર બનાયા. ઓ તે બોલતા કર્યા ને આ જગ હોભળતું રહી ગયું. કોઈ અમે નથું કર્યું, બધું આપોઆપ થઈ ગયું.
જગત પાર્વતી રહી તનયા ભલે અડારો. તારું તપતું ધર્મ અભિમાન કોકો ના આવા દે, તપતું ધર્મ અભિમાન કોકો ના આવા દે. મારી નાભીનો તારો નેડો રે, મારી ચૂડેલ મુતાકે.
જોણે મારી વેળા વાળી કોણે, જગતે આખું જોણે, વેળા વાળી કોણે મારી. તારી જોડે. આનંદ મંગલે આટોણે વરોણે પેસોથી લડી રે. મનમાં તારા.
અને કહેવાય છે.
જોણે મારી વેળા વાળી કોણે, જગતે આખું જોણે, વેળા વાળી કોણે મારી. તારી જોડે. આનંદ મંગલે આટોણે વરોણે પેસોથી લડી રે. મનમાં તારા.
અને કહેવાય છે.
લીલી કરનારી માતાનું છે ભવા. એ મારી કુંવારીઓને મજા કીધું છે ભવાળો.
કહેતી હતી, ડૂબી ગયા, ડૂબી ગયા, તંદારો જહુતી તાર્યા હોય. માં તમે બોલો ના, મારા કાળી રાતના કાગર બોલો, ઓ મારા દુબળી વેળાના દલા, મારી જહુ તમે બોલો ના. આવજે આવજે મારી ઓ જબરીના જોરાવર જહુ, આવજે રોમ પ્રભુ મારા.
હાડ હગઈના રોમાઓ. આજે મારે વાટ જોઈ દેવી તમે આવો. એ મારા મોરચા પૂરા કરનારી દેવી આવો. મારા કૈયલના ઝાડવોની એ મારા રાવણની દેવી તમે આવો ને. આવો આવો મારા કાળી રાતના કાગળ આવો. એ મારા ભરોહાના ભગવાન દેર આવો ને.
કોને બોલી 11 દાડા મેળ ના કરાવું તો એ વાત હજુ 24 કલાક થયા નહીં, અજયવને મળ્યો નોમો રાશો તેરા.
ચુડેલ બોલે, બીજું નહીં બોલું. અજયભાઈ, આ ચુડેલના વડવે ખૂબ મજા બોલું. ભાઈ, દરેકના મારા જાજા રોમ રોમ છે. ભાઈ ડોલી પાવડિયા, ખૂબ મજા બોલું.
મામા.
ભાઈ ગાયક અમિતભાઈ, તો બોલતી ફરી લઈને ના આવું તો જગતના મારા ચૂડેલના ધોવું લાગે. અજયભાઈ, આવા નવા હું ચુડેલ જો તમારા તેડા લઈને ના આવું તો જગતમાં મારા ચુડેલના ધોવું લાગે.
મામા, મામા, મામા.
જોઈનકના મહેમાનો, ખૂબ મજા બોલો. ભાઈ, કા મોડવો આલ્યો છે અને કાશીમાં તમારી જય બોલાય. કા પોટ ફૂલ કાલ કરમાઈ જશે, મારા ચુડેલની આશી કોદર નહીં કરવાય.
ઇતિહાસના લેખના ચોપડા બદલી નોખ્યા રોમાઓ. મારા હૃદયના ભાવના ભજેલા.
તે પણ બધા મહેમાનો એવું વિચારીને બેઠા હતા કે હવે અમે આવીશું ત્યારે આવીશું, પણ મારા ચૂડેલા તો પાછા તરત લાવતા. શું કરશું?
તમારી વેળા રે વળે, નકર ખબર નહીં તમે કઈ દુનિયામાં હોત, દુનિયામાં હોત. આ હૈયાની વાતમાં કને જઈને કયો.
તારી સામને તુજ ગુરુ પ્રભુ વાળા પાઠ ભણાયા, એ સેવા ઘડીને મોકલ્યા, આખા જગતે વધાયા. તેરા ખટકા દેવી કોહિનૂર બનાયા. હવે તો બીજું કોણે આવશે? મારા ગરીબની વેળા કોણ વળશે? વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 દેવી પેઢી રે તાર. ડાભા પડખાના ધબકારા રોમાઓ. આવજે આવજે મારા પેઢીના પ્રધોનિયો. મારે દુબળી વેળાના દલાલ માઓ. જગત મેણો મારશે રોમાઓ. એ તું તો હી આઈ તો બિહારી કને તન ધુણાઈએ. એ ઓળખેણ નહીં આલ તો ઉદી જગત તારી વાત મોડશે તેરી.